હેલો,
હા,
છોકરો મળ્યો જોઈ?
ના ના નહીં મળ્યો, હવારના ખોળો છે.
તો તમારો છોકરો અમારા જોડે કિડનેપ છે.
કિડનેપ?
હા,
કોણ બોલો તમે?
મોહો ગમે તે બોલતો, તમે ફટાફટ તમારો છોકરો જોતો હોય તો દોઢ લાખ રૂપિયા લઈ અને ખંડેરી તળાવે આવી જાઓ.
ખંડેરી તળાવે?
હા,
હા, હું હાલ જ આવું છું. છોકરાને કશું ના કરતા.
વાપડો, છોકરાને કશું નહીં થાય, પણ પોલીસને જોણ ના કરતા ને કે છોકરો તળાવમાં આવી જાવ.
ના ના ના, એવું ના કરતા, હું હાલ જ આવું છું. પોલીસને કોઈને નહીં જણાવું.
હા, તો જલ્દી કરો.
એ છોકરાને કોઈ ના કરતા.
એ હા.
એ ભાઈ કટિંગ લાવજે.
એ હા ભાઈ, એ કટિંગ જવા દે.
એ ભાઈ,
બોલો.
એટલે ખંડેરી તળાવડી જો આવી?
ખંડેરી તલાવડી એ તો અહીંથી રોડ પર હેડ્યા તો એક કિલોમીટર છે, પણ અહીંયાથી વચમાં વહટવાનું છે ને, એ બાવળિયા આવશે ને, બાવળિયાની અંદર છે એરી.
બાવળિયા વાળું છે?
ઓય એ કાકા, કોઈ તબિયત ખરાબ છે ક્યું?
ના ના, આ તો આ તાપનો હેડી ના આવે એટલે તાપ લાગ્યો છે.
ના ના, પરસો પરસો તો બેહો, પાણી આલું.
ના ના, પાણી નહીં પીવું, મારે મોડું થાય છે.
બેહો કે છોકરા પાણી લાવજે.
લાવ, ઝડપી લાવજો, જલ્દી લાવ, મોડું થાય.
બેહો, લાવજે પાણી. અને એક ચા ભર લાય કાકા. બોલે કાકા, મોટું મોટું ધો બોલો, ચા લાવું. કાકા, ચા નહીં પીવી?
ના ના, મોડું થાય, ત્યાં નહીં પીવી.
હા બોલ ભાઈ. હા કમ્પ્લીટ હો. તમે જે મને ડોક્યુમેન્ટ કીધા ને કાગળ, એ બધા મેં કમ્પ્લીટ કરે. હા બધું કમ્પ્લીટ. ઘરવેરા પાવતી એ લગભગ જોઈ લો, કદાચ મેં મેલી દઈશ, હું જોઈ લઉં બારો. હા હું જોઈને ફોન કરું તમને.
બાબરે બાબા, આ આટલામાં જો ખંડેરી તલાવડી કીધી ચો છે?
હા, ખંડેરી તલાવડી આ રહી હોય, સીધે સીધા જતા રહો, અહીંયા આગળ આવશે.
કેટલી શેટી છે?
આ હોય નજીક જ છે, નથી છેટી.
હાર હાર, તમે તો હડો.
અલ્યા ભાઈ, આ ઓનો બાપ તો આવે એવું લાગતો નહીં મને.
हाँ
ના આવે તો તળાવમાં ફેંકીને જતા રહીએ. ઘણી વાર વાટ જુઓ ખાલી.
हाँ, क्या रे छोटू, तेरे बाप को तेरी फिक्र ही नहीं के क्या? और तू समझ, वो नहीं आया तो तेरे को इधर फेंकना पड़ेगा, तेरे को मारना पड़ेगा। तू बुरा मत मानना, हाँ? अच्छा बच्चा है, रोने का नहीं।
મારા વર્ષે જ્યાં કેટલા દેખાતા નહીં ચી મકા.
અલ્યા એ, આ ફોન આવ્યો ના બાપનો.
हाँ ઉપાડ, વાત કર.
હાલો,
હા, ચી બાજુ છો? તલાવડી તો આવી ગયો. હા હા, મંદિર ની ઓયડી રહી એની પાછળ રસ્તો રહ્યો અહીંયા. અહીંયા ને અહીંયા હેડ્યો આવું. હારું હારું.
લે આવી ગયો લાગે.
જો
હા, આટલામાં.
ઓરે જોવા દે અંગાત, પોલીસ બોલીસ નહીં પાછું
ના ના, એવું લાગતું જ નતું. લેડો હડો.
કોઈ નહીં.
પેલો આવે તો આબા દે હોય, આબા દે.
કોઈ આપવા દે. દગો એ કાકા, ઓય આવો.
શું છે?
આવડો મોટો દગો. હા,
છોકરાને પકડ.
એટલે યાર પૈસા હતા આમો.
અરે કાગળ થી એકલા.
એટલે દોઢ લાખ રૂપિયા લઈને હેડ્યો હું ઘેરથી યાર.
કાકા, બીજાને બકાવો તમે, કોઈ નહીં.
એટલે ના જૂઠું જૂઠું ના બોલું યાર, દોઢ લાખ રૂપિયા હતા અમો.
હવે એ બધું પડ્યું.
લા નહીં યાર,
હવે તમે હું કહું ને એટલું કરો. તમારા દોઢ લાખ અને દોઢ લાખ આ છોકરાના, હવે ત્રણ લાખ રૂપિયા થાય.
ખરેખર છોડી દો કે ખરે જૂઠું ના બોલું યાર, દોઢ લાખ રૂપિયા હું લઈને નીકળ્યો.
એમ
આ ચી રીતનું છે મને ખબર જ નહીં.
એ અમારો પ્રોબ્લેમ નહીં,
હું જૂઠું નહીં બોલતો.
અમે કોઈની ઉપર દયા વાળું રાખતા જ નહીં. તમને કીધું કે ઘેર ગમે તે હોય ફોન કરીને ત્રણ લાખ રૂપિયા મંગાવો બી હાલ, તો જવા મળશે ને કે નહીં જવા મળે. વાંધો હોય ચાલે વાનો પકડો.
જવા દો કે યાર.
ના, હમણાં તારો
એ પોલીસ.
હ કાકા, પોલીસ કેમ બોલાવી?
યાર પોલીસ ને હું નહીં તો મને ખબર જ નહીં. અમે ઘેરે કોઈને નહીં કીધું.
તમે બોલાય નહીં તો પોલીસ ઓય આવી કેવી રીતે?
એ ભાઈ
શું છે
ભાઈ આવજો.
બોલો?
આ પરસ જોવો કે યાર કુનું હે? મારા પરસમાં દેખલા કાગળ હતા યાર. અને આમાં તો આ ફોટોમાં પૈસા કેટલા જોવો કે તમે?
એટલે આવું પરસ તો પેલા આ કાકો તાર જોડે નતા બેઠા, એના હાથમાં હતું.
હા,
એ વાત સાચી હો, પૈસા ખાસા છે.
આશા પૈસા એની યાર.
આ છોકરાનો ફોટો છે, હવે ચોકડીએ મારેલી છે.
હું કહું ખબર હે? બોલો, નક્કી આ કાકે આ છોકરા કિડનેપ કરેલું હા ને ચોકડી મારી જ નહીં કે?
અને કાકો યાર આયો તો તે આમ ગભરાઈ ગયેલા જેવો હતો, એટલે કાકાને મને એવું નહીં લાગતું કાકો કિડનેપ કરેલું હોય, પણ કદાચ એવું ના બને કે છોકરું કાકાનું હોય ને કિડનેપ થયેલું હોય તો.
હમ હા, એવું હોય શકે યાર.
કેમ કે કાકો આ તો બહુ ઉતાવળમાં હતો, મેં ચા પીવાય ના બેઠો પાછો, અને આમ પરસેવો પરસેવો થઈ ગયો હતો.
આ કાકા દુકાન પર આવ્યા હતા, તમને પૂછતા હતા
એટલે ખંડેરી તલાવડી જો આવી.
એટલે કાકો તો મને હજુ આ ખંડ ખંડેરી તલાવડીનું એડ્રેસ પૂછ્યું.
ખંડેરી તલાવડી.
ઓવે
હું કહું ખબર હે, આ વાતમાં ગમે તે કોક તો રહસ્ય હોય જ બોલો. એટલે આપણે પોલીસને જાણ કરવી પડે આમાં.
ના ના, પોલીસને ફોન કરાતો છે, આપણે હવે લફડામાં ના પડાય, આપણે ત્યાં આ પૈસા અડધા અડધા લઈ લઈએ.
એવું ના કરાય. આ છોકરું કિડનેપ થયું હોય ત્યાંના જીવ જોખમમાં કહેવાય, એટલે આપણે ફોન કરીએ, આપણી ફરજ છે યાર.
હવે વાત સાચી હો, છોકરું બાપડું નેન ચકડું જ છે હો.
એટલે હું સાહેબનો નંબર હે મારી જોડે, હું ફોન કરું, હાલ જ આવશે.
હા તો કરજો.
હલો હલો સાહેબ, ભાવેશ બોલું હંસાપુરથી.
ઓય, દોડતા નહીં, ગોળી માર દે. હાથ ઉપર, સાઈડમાં સાઈડમાં ઉભા રહો તઈને તઈને. એ ચક્કુ મેલ દે, ચક્કુ લાય. કાકા, તમારો છોકરો છે તો તમે ડાયરેક્ટ દોઢ લાખ લઈને આવ્યા, પોલીસને જોણ કેમ ના કરી?
ઓય, ધમકી મને આલી હતી કે છોકરાને મહી નાખ્યું, તળાવમાં નાખી દેવું.
હા, ધમકી આલી હતી તો તમે દોઢ લાખ દોઢ લાખ રૂપિયા લઈને આવ્યા તો હું ગેરંટી તમારા છોકરાને જીવતો રાખો?
હા, મને તો કીધું એ કરવું જ પડે કે.
આવો કોઈ બી હોય ને તો પહેલા પોલીસને જોણ કરવાની. આ તો આ હોટલ વાળો જોણ કરી ને કે તમારે બે તમે કબજામાં આવી જો. તમને એ પૈસા આપી દે કાકાના. એ વામેડો, એ એક કે દોડે ને તો તણે તણે પટાઈ દે.
સાહેબ, એક છોડું.
ઉભા રહો, ઉભા રહો. એ એક એક ઠઠાય પેલા દે. એ ઉભો રે. હાડો.
હા, મારું પોંથો પાટણ. હા.